મારી એક રજૂઆત એ છે કે કલેક્ટર સાહેબે જે આ આ લીજ મંજૂર કરી છે, સાહેબને એક નમ્ર અપીલ છે અમારી ગામજનોથી નાખીએ, કેમ કે અમારી આ નદી છે ને એના ઉપર અમારું જીવન છે, જીવન ધોરણ છે આ ગામનું. કેમ કે આ નદીથી જ અમારી સિંચાઈ ચાલી રહી છે. અમારી જે છ હજાર વીઘા જમીન છે ને એ નદી આધારિત છે. અમારા જોડે બીજી કોઈ પાણીનો સ્ત્રોત છે નહીં. જો કલેક્ટર સાહેબે જેને આ મંજૂર આપી છે એ જો કલેક્ટર સાહેબ શ્રીના હકમાં આવે છે કે આને ના મંજૂર કરવી, એ બી ભલે સરકારશ્રીએ આમાં લીજ પાડવા માટે જે બી ફંડા અજમાયો હશે, એમાં કેટલા એનો ટેન્ડર ભરાણા છે, પણ એ જે બી થયો, પણ જો આ ગામનું હિત ઈચ્છતા હોય સરકારશ્રી પોતે, તો આ ગામમાં આ જે જે લીજ મંજૂર થઈ છે એને જો સાહેબશ્રીને મારી નમ્ર વિનંતી, જો આ લીજ તમે ના મંજૂર કરી શકો એ તમારો હક છે કલેક્ટરશ્રીનો. અને અમારી અનેક રજૂઆત આ સાંભળતા જ નથી અધિકારીઓ. જે બી અમે અમે આજ નહીં, આજ ચાર દિવસથી જે મશીન સીઝ, એની ગાડી સીઝ થઈ છે, બરાબર, અને એના સામે એમને કોઈ એક્શન જ નહીં લીધા. આ ચાર દિવસ થઈ, અમે ચાર દિવસથી ત્યાં ખનીજના અધિકારીઓને અમે રિક્વેસ્ટ કરી રહ્યા છીએ કે સાહેબ એમાં શું તમે આગળ પગલાં ભર્યા, તો હજી એનો કોઈ જવાબ નથી. અમારી અનેક રજૂઆતોને એ લોકો ધ્યાનમાં લેતા જ નથી. અને જો આવી આવી બિન ધ્યાનમાં લીધા વગર જો આવું ખનીજ ચોરી ચાલશે, અને ભલે લીજ મંજૂર, પણ લીજની બહાર એને અનેક જગ્યામાં એને ખનીજ ચોરી કરી નાખી છે. તમે આ જોઈ રહ્યા છો અત્યારે મીડિયા કે એને કેટલું બધું નુકસાન કર્યું છે. આગળ અને લાઈનો, હજારો લાઈનો એને તોડી નાખી. કેમ કે જ્યાં એક ડમ્ફર ચાલે ને ત્યારે હજારો લાઈનો અંદર નદીની અંદર આવેલી હોય છે, જેની આ અમારી સિંચાઈનું આખું સાધનનો નષ્ટ કરી નાખે. સરકારશ્રીને એક નમ્ર અપીલ છે અમારી કે જો આ આ તમે સરકારશ્રીના હકમાં છે અને આ ખનીજની જે લીજ આપેલી છે એ આપશ્રી ના કલેક્ટર સાહેબશ્રીને નમ્ર વિનંતી કે એને ના મંજૂર કરો અને આ ગામનું જો પળાંતર ના કરવું હોય તો આ ગામને યથવા રાખવું હોય તો આ લીઝને તમે ના મંજૂર કરો. અમારી એક નમ્ર અપીલ છે, કેમ કે આ આ લીઝના આધારે અમારું અનેક નુકસાન થશે. રવિ પાક અમે લઈ નહીં શકીએ, એક ચોમાસું આધારિત અમારી ખેતી રહી જાય છે અને એમાં હજારો ખેડૂત બેકાર થઈ જાય છે. જો જે છ હજાર વીઘા જમીન છે ને એ અમારી પડતર પડી રહી છે.
અમારા ગામમાં જે અત્યારે લીજ મંજૂર સરકાર દ્વારા કરવામાં આવેલી છે તેની નજીકમાં જ ઘુડખર વસવાસ કરે વસવાટ કરે છે અને નજીકમાં જ ઘુડખર અભયારણ્ય આવેલું છે. તો ઘુડખર એક બહુમૂલ્ય પ્રાણી છે, જેના માટે સરકાર એના જતન માટે કરોડો રૂપિયાનો ખર્ચો કરતી હોય છે. તો પહેલાં તો અમારી એ રજૂઆત છે કે આ ઘુડખરના ઇકો સેન્સિટિવ ઝોનમાં આ મંજૂરી, આવડી મોટી મંજૂરી કોને આપી? તો પહેલાં તો એ મંજૂરી રદ કરવામાં આવે, ફોરેસ્ટ વિભાગ પણ આની કાર્યવાહી કરે. બીજો મુદ્દો એવો છે કે અત્યારે સરકાર ખેડૂતને સમૃદ્ધ કરવાની વાત કરી રહી હોય ત્યારે અમારા ગામમાં એક જ ચેક ડેમ સુજલામ સુફલામ યોજનામાં જે બનેલો, અહીંથી સો મીટર સામે દેખાય છે તે બનેલો છે, એમાં પાણીનો સંગ્રહ થાય છે. સાત ગામના ખેડૂતો, મિયાણી, રાયસંગપુર, ચાડધ્રા, મયુરનગર, અમરાપુર, આ બધા સાત ગામના ખેડૂતો આ સિંચાઈ યોજના માટે ઉપયોગ કરે છે. તો અમે લાખો ખેડૂતોની પાઇપલાઇન આવેલી છે. તો આ ખનીજવાળા ખનીજ લીજમાં તો ઉપાડે જ છે, પણ લીજની બહાર જે એમની મિલીભગત છે, એ લીજ તો ખાલી કહેવાની છે, બાજુમાં ઉપાડે છે અને લાઈનો તોડી નાખે છે. તો ખેડૂત સમૃદ્ધ થાય એ તો ક્યાં વાત રહી, ખેડૂતને હિજરત કરવું પડશે. તો એક આ મુદ્દો છે. ત્રીજો મુદ્દો એવો છે કે આ વહીવટ જે ચલાવે છે સંદીપ ડાંગર નામનો વ્યક્તિ બાજુના ગામનો છે. કાલે પણ મને ધમકી આપવામાં આવેલી કે અમે જોઈ લેશું, અમે બદલી કરીને અમારા અધિકારીઓ લાવશું. તો પહેલાં છેલ્લા ચાર દિવસથી સતત અમારા અધિકારી છે વાઢેર સાહેબ, એમના નીચેનો સ્ટાફ સતત લાઇઝનમાં છું. કાલે રાત્રે પણ આ એના સટ્ટાથી, ઇલીગલ સટ્ટાથી ગાડીઓ ભરાણેલી, એના લોકેશન અને બધું મેં સાહેબોને બધાને નાખેલું છે. ચાર દિવસથી ગાડી સીઝ કરેલી છે. અમને કીધું અમે યોગ્ય કાર્યવાહી કરશું. બીજા દિવસે અમે જાણ કરી તો ખનીજવાળા આવ્યા કે પ્રૂફ આપો, અમે યોગ્ય કાર્યવાહી કરશું. બે દિવસ પહેલાં અમે ખનીજમાં જઈને રજૂઆત કરેલી છે. ડિજિટલ સ્વરૂપે આઠ જીબીની પેનડ્રાઈવ આપેલી છે, જેમાં તમામ રીતે ઇલીગલ ખનન એટલે કે છથી છની બહારનું અને ઇલીગલ સટ્ટો, ઇલીગલ એનું જે વોશ પ્લાન્ટ છે એમાં પણ અમને અંદાજો છે કે વોશ પ્લાન્ટ જે એને જમીન કરાવેલી એની બાજુના ખરાબાના જગ્યામાં છે અને એની બાજુમાં વાંટાવદર ગામનું ચરમણી દાદાની બાજુમાં તળાવ આવેલું છે, એના પાણીનો દુરુપયોગ કરે છે અને પાણી દૂષિત કરે છે. અહીંયા પણ પાણી દૂષિત થાય છે, ત્યાં પણ થાય છે. આ મામલતદારને રાત્રે એક વાગે ત્યાં બતાવેલું, મામલતદાર પોઝિટિવ છે, પરંતુ ખનીજના અધિકારીઓ ચાર દિવસ ત્યાં હજી સુધી કેમ આવતા નથી? બીજું કે હુડકાની પરમિશન જેવું કે છે ખનીજ અધિકારી, તો હુડકું તો એક કિલોમીટર સુધી દૂર થઈ દૂર જઈ શકે, એના હદ નિશાન નિભાવેલા નથી. બીજું ખનીજ એક્ટ રૂલ રૂલ બે હજાર વીસમાં એવું લખેલું છે કે માનવ વસવાટ અથવા જળસંચયથી પાંચસો મીટરની અંદર લીજ આપી જ ન શકે. તો અહીંયાથી તમે ચારે બાજુ જુઓ, અમારું ગામ સાડા ચારસોથી પાંચસો મીટર થતું નથી. તો અમારી એવી વિનંતી છે કે લીજ રદ કરવામાં આવે. ત્રીજો મુદ્દો એવો છે કે આ સંદીપ ડાંગર નામનો વ્યક્તિ એસએમસીમાં હાલમાં પણ એનો કેસ ચાલે છે, ગામના માણસોને ધમકી આપે છે. એક મહિના પહેલાં મારા ખેતરમાં હાલો હાલમાં મેં ખોદેલું છે, તો મેં એને રજૂઆત કરી અને મીડિયાને બધું બોલાવ્યું, તો એને મારી માથે એકસો એકાવન કરી, મતલબ કે દબાઈ દેવાની વાત છે. હવે ગામ એક છે, ગામને તોડવાનો કોઈ પ્રયાસ હાલમાં પણ કરવામાં આવી રહ્યો છે. લોભ લાલચ અત્યારે બી ચાલુ જ છે કે ગામને તોડીએ તો અમે ઇલીગલ રીતે રેતી ખનન કરી શકીએ. તો ખનીજ અધિકારીઓને, કલેક્ટરશ્રીને અને ખનીજ કમિશનર ગાંધીનગરને હક છે કે જો ઇલીગલ ખનન થતું હોય તો એ લીજ પરવાનો રદ કરી શકે છે. અને મેઇન મુદ્દો તો ઘુડખર છે, ખેડૂત છે, આ બધા મુદ્દા છે. તો અમારી તમને એવી રજૂઆત છે કે તાત્કાલિક ધોરણે યોગ્ય કાર્યવાહી કરે ને લીજ રદ કરે અને મશીન સીઝ કરે, હુડકા સીઝ કરે. અને અમને શું એમે કાર્યવાહી કરી ચાર દિવસમાં, ચાર દિવસથી સતત ગામમાંથી હું ફોન કરી રહ્યો છું, પ્રૂફ મોકલી રહ્યો છું. કાલે રાત્રે અગિયાર વાગે સંદીપ નાગરને યાદવ નામની ગાડી મોરબી, દેવળિયા, આ બધા જ લોકેશન સાથે ગાડીના ફોટા મેં મોકલેલા છે. રાહુલ સરને પણ મોકલેલા છે. ખનીજ અધિકારીએ અમને રિસ્પોન્સ આપ્યો છે કે અમે કાર્યવાહી કરશું. તો અમે એ જ કહીએ છીએ કે શું કાર્યવાહી કરી, તાત્કાલિક ધોરણે કાર્યવાહી કરી એવી અમારી ગામ લોકો વતી અમને અરજ છે.
હું છું પ્રવીણદાન વિહાભાઈ ગઢવી ચાડધ્રા. મેન મુદ્દો એ છે કે આ ગામ ખેતી નિર્ભર છે. બીજામાં આગળ આવેલ ધક્કો છે, એ કરોડો રૂપિયાના ખર્ચે આ ધક્કો સરકારે બાંધ્યો છે સુફલામ સુફલામ યોજનામાં. તો એને હવે આ તોડી નાખવાનું ખનન કરીને એનો આ હેતુ છે. અને બીજો પ્રશ્ન એ છે કે અહીંયા ઘુડખર અભયારણ્ય આવેલું છે અને ઘુડખર અવારનવાર અહીંયા ફરે છે આ હદમાં.
અને જ્યાં ઘુડખર હોય અહીંયા કોઈ પણ જાતની લીડની પરવાનગી આપી શકાતી નથી. તો આ પરવાનગી આપી છે કોને? અને જો આ લીડ રદ નહીં થાય તો અમે ધાંગધ્રા જેના ઓફિસ આવેલ છે અહીંયા આંદોલન અને સત્યાગ્રહ કરી અને અમે ઉપવાસ આંદોલન કરશું.